નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. આજે આપણે એક એવું એન્જામ બનાવવાનું છે કે કારેલાનું કડવા જે કારેલા આવે એ કડવાનું કારેલાનું એન્જામ બનાવવાનું છે, જે 3 મહિને કમ્પ્લીટ તૈયાર થાય છે. એમાં કઈ રીતે બનાવવું એ પરફેક્ટ રીતે તમને આજ પૂરતી માહિતી આપણી ગાય આધારિત ખેતી ચેનલ એની દ્વારા તમને માહિતી પૂરી પાડવામાં આવશે. તો સૌ પ્રથમ આપણે કોઈ પણ અંજામ તમારે બનાવવું હોય તો અંજામ બનાવવામાં માપ એક જ હોય છે કે 10 3 1, એટલે કે 10 લીટર પાણી એને 3 કિલો જે કાંઈ આપણે ફ્રૂટ હોય કે કેળા હોય કે તમારે લીંબોળીનું હોય કે આ લાબરાનું બનાવવું હોય કે સફરજનનું કે કારેલાનું કોઈ પણ વસ્તુનું બનાવવું હોય તો 3 કિલો એ વસ્તુ અને 1 કિલો ગોળ, આ 3 વસ્તુ એક કેરબામાં પેક કરી અને આપણે ઢાંકણા દ્વારા એને પેક રાખવું પડે છે, એને ખોલવાનું નહીં. રોજ આપણે એને હવા ગેસ કાઢવાનું છે. એ કઈ રીતે બધું કરવાનું એ પરફેક્ટ વિડીયામાં તમને દર્શાવું છું. તો આપણે આ 3 કિલો જે કટિંગ કર્યું છે કારેલાનું ઝીણું ઝીણું, તમે જોઈ શકો છો. આ રીતે પાતળું પાતળું એવું કટિંગ હાવ કરી નાખ્યું એટલે ઝટ કમ્પોઝ થઈ જાય. આ 3 મહિને તૈયાર થાય છે, પણ છતાં તમારે ઝટ જરૂર હોય તો તમારે આમાં 10 લીટર પાણી નથી નાખવાનું, 5 લીટર પાણી નાખવાનું છે અને 5 લીટર એમાં વેસ્ટ કમ્પોઝ તમે નાખી શકો અથવા ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા તમારી પાસે હોય તો એ પણ નાખી શકો. તો 25 દિવસે તૈયાર થાય, પણ તમને તો એ ઓલા જેટલું રિઝલ્ટ નહીં આપે. તો બને કાં સુધી આપણે અગાઉથી બનાવીને રાખવું, પણ આ તો આપણે જરૂર છે એટલે તાત્કાલિક બનાવવું છે. તો સૌ પ્રથમ આપણે 3 કિલો કારેલા આની અંદર એડ કરી દઈશું. કાંઈક તો આમાં નાખી દીધેલા છે, હવે થોડાક બાકી રહ્યા છે, આપણે એડ કરી દેવી. હા સરસ. તો હવે આપણે 1 કિલો એની અંદર ગોળ એડ કરવાનો છે. દર્શક મિત્રો, માપ એક આમાં પરફેક્ટ આપણે રાખવાનું છે, કારણ કે આ જે વસ્તુ આપણે એવી બનાવી છે કે 10 પરણી અરક હોય કે અગ્નિ અસ્ત્ર હોય, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, કાંઈ પણ આપણે વસ્તુ ટીપણા માટે બનાવી છે તો છંટકાવમાં એનું માપ આપણે લીટર 700 ગ્રામથી લીટરથી 1.5 લીટર સુધી આપણે નાખતા હોઈએ છીએ. પણ આનું માપ કમ્પ્લેટ પરફેક્ટ બનાવી અને 3 મહિના કમ્પ્લેટ તમે આને બહારની હવા અંદર ન એડ થવા દો અને 3 મહિના સુધી કમ્પોઝ થવા દે ને એ જે દવા અંજામ બને છે એ આપણે ખાલી મિલીગ્રામમાં પછી આનું માપ નાખવાનું છે. 15 લીટર પંપની અંદર 5 ગ્રામથી માંડીને તે 10, 15 ને 20 ને છેલ્લું 25 ગ્રામ સુધી તમે એડ કરી શકો છો. હવે આપણે ગોળ એની અંદર એડ કરી નાખ્યો છે. હવે આમાં 3 મહિના તમારે જો આને કમ્પ્લીટ બનાવવું હોય, પડ્યું રહેવા દેવું હોય તો 10 લીટર આમાં પાણી એડ કરવાનું છે. અને જો તાત્કાલિક જરૂર હોય 25 દિવસની અંદર તો તમારે 5 લીટર પાણી અને 5 લીટર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અથવા વેસ્ટ ડીકમ્પોઝર એ 5-5 લીટર તમારે એડ કરવું પડે. તો આપણે ઝટ જરૂર છે એટલા માટે 5 લીટર પાણી આપણે એડ કરવી. આ 5 લીટર પાણી એડ કર્યું. અને આ છે આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જે આપણી પાસે છે એ 5 લીટર પાણીની જગ્યાએ એ એડ કરવી. એટલે આમાં એવી જૈવિક પુષ્કળ પ્રમાણમાં આપણે બેક્ટેરિયા બનાવ્યા છે, એ બેક્ટેરિયા એને તાત્કાલિક કમ્પોઝ કરી નાખશે એટલે આપણું દ્રાવણ ઝટ તૈયાર થશે. આ 5 લીટર બેક્ટેરિયા તમે વેસ્ટ ડીકમ્પોઝર એડ કરી શકો અથવા ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, પણ તાત્કાલિક જરૂર હોય તો, નકર આને તમારે 3 મહિના સિવાય આને ખોલવાનું નથી. એક ડોલ ભરતો જ પાણી. દર્શક મિત્રો, ત્રણેય વસ્તુ આમાં એડ થઈ ગઈ છે અને આખું આપણે પાણીનું કે ભરવાનું નથી, આટલી જગ્યા એમાં ખાલી રાખવી પડે છે, કારણ કે આની અંદર ગેસ થઈ શકે. જો આખું પાણીનું ભરવીને તો ક્યારબો બ્લાસ્ટ થઈ જાય છે. એટલા માટે આવું આપણે ઢાંકણું પણ પેક કરવાનું. એટલે આને આટા નથી અને ઢાંકણા કરતાંય વ્યવસ્થિત આપણે આ કમ્પ્લીટ કર્યું છે. ખાસ તો એક માપ ધ્યાન રાખવાનું, 10 લીટર પાણી, 3 કિલો જે કાંઈ કટિંગ તમે નાખો, કારેલા, લીંબોળીનું કે લાબરાનું, એલોવેરાનું કોઈ પણ વસ્તુ, 1 કિલો ગોળ. તો આપણે ઢાંકણું નથી કરવાનું, પણ એમાં ને એમાં સિસ્ટમ બનાવેલી છે કે કેર્બો બ્લાસ્ટ ન થાય અને બહારની આપણે કદાચ ઢાંકણું હળવે હળવે ખોલતા હોય અને ગેસ વધી ગયો અને પાધરું ઢાંકણું ઉઘડી જાય, જો બહારની હવા એની અંદર જાય તો એ આપણો પ્રયોગ કમ્પ્લીટ નથી બનતો. જે આપણે રિઝલ્ટ ધાર્યું હોય એવું રિઝલ્ટ નથી આપતું. 3 મહિના સુધી આની અંદર હવા બહારની યાદ થવા જ નથી દેવાની. એટલા માટે આપણે આ કોઠા હુજથી જે નળી દ્વારા બનાવેલું છે કે આ થઈ ગયું આપણું પેક.
આ એક વ્યવસ્થિત બતાવું કઈ રીતે બનાવ્યું છે. આપણે વાલ છે, મોટરસાયકલનો વાલ, એને હોહરો આને હોલ પાડે અને એને બોલ મારી અને પેક કરી નાખેલું છે. અને એમાં એક પાતળી એને માપની નળી આપણે ફિટ કરી છે. એટલે ગેસ જે કાંઈ આવે એ આ નળી દ્વારા આમાં આવે છે અને આની અંદર આપણે પાણી ભરેલું છે, એ ખુલ્લું નથી રાખવાનું. હવે આ અહીંયા કમ્પ્લીટ બની ગયું. આમાં જે કાંઈ ગેસ થાય છે નળી દ્વારા આવશે આની અંદર. તો આ આપણે ખાલી નથી મૂક્યું, આની અંદર આપણે પાણી ભરેલું છે કે પાણીની અંદર ગેસ નીકળશે, બબડિયા થશે. આજ નહીં પણ બે દી કેડે વિડીયો આપણે પૂરો દર્શાવશું ને તો એ દેખાશે કે કઈ રીતે આમાં ગેસ છૂટો પડે છે, કઈ રીતે બબડિયા થાય છે. તો એ વિડીયો પરફેક્ટ આપણે બતાવવાના છે. તો અહીંયા એને ઉપર હોલ કરીએ ને આખે બરણી પાણીની આ રસનું છે ડબલું, એને પાણી ભરી અને નળે અંદર રાખી છે, આની અંદર ગેસ પછી નીકળશે. એટલે બહારની હવા પાણીમાં કાંઈ જવાની નથી, એટલે એ હવા આની અંદર ન આવી શકે. તો આ રીતે આ પરફેક્ટ ફર્મો છે. જો આ રીતે તમે કરો એટલે તમારે મિલીગ્રામમાં પ્રમાણ 15 લીટર પંપમાં તમે 20થી 25 લીટર ગ્રામ બહુ થઈ રહે, 25 ગ્રામ નાખો એટલે તો તમારે કપા ગમે એવું હોય તો એમાં કામ આપી દે. હે દર્શક મિત્રો, આગળ આપણે જે અંજામ બનાવ્યું હતું કારેલાનું અંજામ કઈ રીતે બનાવ્યું, કેટલું પ્રમાણ રાખ્યું હતું એ બધું આપણે વિડીયોની અંદર દર્શાવ્યું હતું. આજે 2 દિવસ થઈ ગયા છે. 2 દિવસ પછી કેટલો એમાં ગેસ થાય છે, કઈ રીતે ગેસ આમાંથી નીકળે છે અને કઈ રીતે અંજામ તૈયાર થાય છે એ આપણે વિડીયોની અંદર દર્શાવી અને વિડીયો પૂરો કરી અને યુટ્યુબમાં અપલોડ કરીશું. તો નજીકથી આપણે સીન લઈ અને આની અંદર ગેસ કઈ રીતે કન્વર્ટ થાય છે એ તમને દર્શાવી. આપણે પાણીનો ઉપર જે શીશો ભરેલો, આપણે બોટલ ભરેલી છે, એ પાણીની છે ભરેલી, એની અંદર નળે આપણે બુડાડેલી રાખવાની, એટલે કે એમાં ગેસ એમાં નીકળે ને બહારની હવા અંદર પાછી ક્યારબાની અંદર ન જાય. ખાસ તો એક એ જ ધ્યાન દેવાની છે કે બહારની કોઈ પણ હવા ક્યારબાની અંદર જવા નથી આપણે દેવાની. આ તમે જોઈ શકો છો કેટલો ગેસ એમાં નીકળ્યો. આ બે. અને હવે પછી આપણે આ નળીને આપણે ખુલ્લી મૂકી દઈશું. 2 દિવસ આપણે બાંધેલી રાખી હતી. શું કારણે કે આમાં થોડોક ટાઈમ એવો ગેસ થવા દેવો પડે એટલે જેટ કમ્પોઝ થઈ જાય. અને હવે આની અંદર ગેસ બની, આ તમે જોઈ શકો છો ધીમે ધીમે ગેસ એમાંથી એ રીતે એની જાતે જેમ ગેસ થાય છે એમ ગેસ નીકળ્યા કરશે.
અને પાણીની અંદર ગેસ નીકળે એટલે બહારની હવા પાછી આની અંદર ન જાય. એટલે એ એક ખાસ ધ્યાન આપણે રાખવાની છે કે જે અગાઉના વિડીયો આપણે કીધેલું જ છે આમાં ને આમાં કે હવે કઈ રીતે આમાંથી ગેસ નીકળશે. 25 દિવસે આ તૈયાર થઈ જાય છે. અને આ આત્મનિર્ભર જે આપણે કહેશે ને કે આત્મનિર્ભર બનવા માટે એક પ્રયોગ આ એ કરેલો છે કે કારેલાનું આપણે અંજામ બનાવ્યું છે તો પ્રમાણ આનું 15 લીટર પંપની અંદર આપણે 5 ગ્રામ, 10 ગ્રામ, 20 ગ્રામ અને છેલ્લું 25 ગ્રામ એ નાખો એટલે ઈવળ કંટ્રોલ થઈ શકે છે અને ઘણી બધી સુસ્યા પ્રકારની જીવાતો અને ઘણી બધી જીવાતો આ કંટ્રોલ કરી શકે છે. તો કઈ રીતે આપણે આ બનાવ્યું, કઈ રીતે આ કોઠા હુજથી આપણે બનાવેલું છે બધું. આની અંદર એની જાતે જાતે જેમ ગેસ થાય છે ને એમ નીકળતો જાય છે અને આ કમ્પોઝ થતું જાય છે. તો કઈ રીતે બનાવ્યું તમે ધ્યાનથી ફરીને એકવાર હજી જોઈ લીજો. આ નળી દ્વારા આપણે ઢાંકણું હોય, ઢાંકણું ઉઘાડતા જો આમ ઉઘડી જાય ને એકદમ તો ગેસ એમાંથી બહારની હવા અંદર વહી જશે. એટલા માટે આપણે આ કોઠા હુજથી અને તમે જોવો છો કે આની અંદર હજી ગેસ કઈ રીતે નીકળે છે એ એની રીતે હવે એમાં શરૂ જ રહેશે. ધીમે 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 ગેસ શરૂ રહેશે અને આ કમ્પોઝ થયા રાખશે. તો આ રીતે આપણે અંજામ બને છે, બધી વસ્તુનું અંજામ બને છે. અને અંજામ તમે પણ આ રીતે બનાવી અને તમારી જમીનની અંદર પ્રાકૃતિક ખેતીની અંદર પ્રયોગ કરી શકો છો. અને આ જે ફટકો બાંધ્યો છે એ આપણે આ રાજકોટ જિલ્લાનું આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક ખેતી એ ગ્રુપ છે અમારું, એનો આપણે બાંધેલો છે. તો અવશ્ય આ રીતે તમે તમારી જમીનની અંદર પ્રયોગ કરી અને વિડીયોને લાઇક, શેર ને પાસ કરી અને સબસ્ક્રાઈબ કરીને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ.